જય માતાજી મિત્રો, તો આજના નવા ચેલેન્જ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજના નવા ચેલેન્જ વિડીયોની તમને સાહેલ માહિતી આપી દેશે.
જય માતાજી મિત્રો, આજના ચેલેન્જ વિડીયોમાં તમારું સ્વાગત છે. આજનો આપણો ચેલેન્જ વિડીયો છે કે કાયમિકની જેમ આજે પણ આપણે ચિઠ્ઠી ઉલાડવાની છે અને જેનું પહેલું નામ આવશે એને આપણે આ પાલું આલી દેવાનું, ગોલ રાઉન્ડ આપણે કરી દેવાનું છે. જેમ કે આપણી ટીમની અંદર જેટલા મેમ્બર છે એમને આપણે ગોલ રાઉન્ડ કરી દેવાનું છે અને બસ આરી પાલું આપણે ગોતવાનું છે. જે પાલું ગોતશે એ બની જાય વિજેતા.
આજના ચેલેન્જ વિડીયોમાં જે વિજેતા બનશે તેમને બસો બસો રૂપિયાનું ઇનામ આપવાનું છે.
તમ કહેજો કઈ ખબર નહીં પડતી.
તો આજના આ ચેલેન્જ વિડીયોની શરૂઆત કરીએ.
હા, કને એ વાળા લખી
તો હવે આજના આ ચેલેન્જ વિડીયોમાં આપણે સાહિલ ચિઠ્ઠી ઉલાડશે. તો હવે આપણે જોઈ લઈએ કે પહેલો નંબર કનો આવે છે.
મણિયમાઈ
આરતી.
આરતી. તો પહેલો નંબર આપણે આરતીનો આવી ગયો છે. તો હવે ઓસે આપણે પટ્ટી બાંધવી પડશે અને
પટ્ટી બધ દેવાની.
દેખાય ને સોગન ખાઈ લેવાનું હો.
પછી આપણે પાલું ગમે એને આપી દેવાનું છે.
દેખાતું કહી દેવાનું હો.
જો ગોલ રાઉન્ડ આપણે કમ્પ્લીટ કરી નાખ્યું,
વોશરૂમ વાસ બંધ રાખ્યું અંદર નહીં દેખાતું.
વાસુ બંધ કરી દેવાની એમ.
મહારાજ ને મહારાજ ને
કર દો સ્ટાર્ટ. ફરવા માંડો,
એમ આપણે જગ્યા ચેન્જ કરી નાખવાની છે એટલે ખબર ના પડે એમ કે કોણ પાલું લઈ ગયું.
આ પાલું હાથમાં પૈના જતું રહે.
જગ્યા ચેન્જ કરી નાખો,
ફરવા માંડો.
ફરી ગયા બધા.
બસ ખોલ દે આરતી.
પટ્ટી હવે ખોલી નાખ અને કહી દે કે કના હાથમાં પાલું હોય.
આ ચીડા કર.
સંગી આચેડા કર.
ટેબડી બોલો આડો.
ખબર ના પડી પડે હો.
હસન બાડા વાળા બોલો, કોઈ ખબર જ ના પડે.
તાર તો દેખાતું નહીં.
ઈ તો હજી નહીં દેખાતું.
મણી જોડે
નહીં
હજુ કે
કાચી જોડે
નહીં, બસ
નહીં, ફેલ.
બે જણા ક્યાં
બે વખત કહેવાનું હતું.
બે બે ટ્રાય ફેલ.
ના, બે વખત જ, બે વખત કહેવાનું હતું. એ ત્રીજી જોડે હતું.
તું
જગ્યા ચેન્જ કરવાની.
ભૂલી રહેવાનું લાઈનમાં
ઉભું રહેવાનું ને હવે તારા હવે લાઈનમાં ઉભું રહેવાનું. હવે કનો નંબર આવી જોઈ લે આપણે.
ગણપતજી.
આવી જાઓ.
બધો કડકાડે બે લુંગી લાવો પાલો, એ પાલું છે
મણી.
ચો હે રૂમાલ
અરે
પાલું લા.
પાલું આપે ને પટ્ટી એ બંધે તમને.
પાલું વાલો પછી
પાલું પેલું હાલ કે બુડા
એ તો પછી હાલ હમ.
તમે તમે પાછી વાત બાજુ નહીં તમને
ના બંધ
અને તઈ ફરવા મોડો એ તો ભલે બધા
ફરવાનું ચાલુ કરો તમે.
અમે નહીં અમાર કરવાનું.
તમારે ફરવાનું બધાને જગ્યા ચેન્જ કરવાની. તમારે ચેન્જ કરી દો, જગ્યા ચેન્જ કરી દો જલ્દી.
ફરવા મોડ. લો પાલું ફરવા મોડો.
લઈ જશું.
હવે તો પતી ગયો.
ખોલ દે મોટું.
બોલા આચેડા કરવા દો છું.
હાલ
મણી મારી કણા દે.
થઈ ગયા હાથ
કમ્પ્લીટ કમ્પ્લીટ ખોલી નાખો.
કમ્પ્લીટ ખોલ દો.
કઈ દે બહાર ગયા. ઓવો બહાર.
હવે બસો રૂપિયા
લેવાના હે હજુ તું.
બસો રૂપિયા.
લેવાના છે ને.
જીતવું પડે પેલા.
શંકુ પર કોક વેમ લાગે.
હે?
બતાવો.
સંગીતા.
ટકા જોડે છે, તરત ખબર પડી જાય, શું ખબર.
જીગા ગણા દે ભાઈ ને તો
ચકલાનું મોઢું આમ આમ થયું ને.
તો હવે બીજા નંબરે મારા કાકા આપણે વિજેતા બની ગયા છે, ઇનામ આપણે આપીશું છેલ્લે. હવે જોઈ લઈએ કે ત્રીજા નંબરે કનો વારો આવે.
સરવા દે.
પછી બેન.
આવી જાઓ,
બોધો રોઠું લઈને હેઠ.
લાવો પાલું.
પાલો આપ દો.
પાલું લઈને પછી ફરી જવાનું હો.
હા, પૈ ફરો, પ્યાલથી ના ફરશું.
હા, હવે પણ કહેવાનું નહીં કોઈને, હવ હવ હાથે હેડી જાવ.
હા હા, ખબર ના પડવી પડે કે કઈ જગ્યાએ કોણ હતું એમ.
થર્ડ ડિગ્રી ટોર્ચર કહેવાય.
સંગે આવું બાપા રે.
એ મેલ દે, પેલા દાડો ઊભું કરી દે પેલો.
એ દાળે ઊભું કરે દાળે. એ ભાઈ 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 મોટું અરે મોટું હરખું રાખાય. એક રાખવાનું.
હા, એમ હાથમાં પકડ રાખો ખાલી. ફરવા માંડો.
કોણ ફરે હું?
એ તમારે નહીં, તમારે તો અહીંયા નહીં ઉભું રહેવાનું.
જગ્યા ચેન્જ કરી દો, તમારે તો એ જ ઉપર રહેવાનું.
બસ થઈ ગયો હવે કમ્પ્લીટ.
બસ રેડી લો,
રેડો રેડો.
હવે છોડો.
હાથ કર દો ચેડે, ના ઉભા રહેજો.
ખોલ નાખો પટ્ટી હેડો.
કમ્પ્લીટ ખોલ દો હડો હવે હાથે.
પડી દો હું.
સરખા થવા દો.
હા હા, ત્યાં ના પડે,
કાચી તો છે.
ના દેખાવ પડે,
કોણ લઈ ગયો પાલું?
ખબર જ નહીં કોણ લઈ ગયું. નહીં, એકદમ ક્યાંનું હવે
મને નહીં ખબર.
હવે એકદમ કહેવાનું છે.
હાથ કેમ લાલ પીળા છો તમે?
મણી.
ના.
એ જ્યાં જ્યાં
મણી જોડે નહીં, એ મણી તો નહીં પણ દક્ષા જોડે હતું.
આ મણી.
એક વિકેટ જઈ.
ઘણું કા ખબર બરોબર કરી વાજુ ઘણા કરવાના.
એટલે મને વાગે ચીડી છોકરી
ચીડી ચડી,
હાથ ખુલ્લો કરવા દો તો તાર મમ્મી ભાઈ જાય તું તો
ચીડી ચડી કે નહીં. ચોથા નંબરે હવે કનો વારો આવે આપણે જોઈ લો.
જલ્દી ભલે વારે વારે ખોલ દેજી.
સંગીતા, માર કાચી
સંગીતા.
આઈ જો મારો.
સંગીતા.
બધે ઇલ્લી બધે કોઈને હવે
જીગા ફેરથી નંબર આલો.
ફેરથી ના મળે, એક જ વખત હોય.
દેખાય નહીં હો, દેખાય કહી દીધી.
તમે રાવો એટલે આ જગ્યા વધારે રહી ગઈ.
એ હાલ નહીં, એ તો પાલો લઈને ગયા પછી પાલો લો લો
અલી બાઈસ પાકો નહીં મરવાનું. લા લાવવાનું પાલું હેડો. વાત કોને હાલતો
પાલું છે.
કહી દે, કર દો ચેડે.
કર્યા હરખો ભરો બધા બોલ
હું
અને ઓશું ખોલીને આપણે કહેવાનું રાખ્યું હોય, જો ઓશું બંધ કરીને કહેવાનું રાખ્યું હોય તો મજા આવે.
મણે
નહીં,
નહીં.
એટલે જ
Ready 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 done.
Ready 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 ધોરણ ખબર પડે તમારે.
રેડી.
ના રે, એવું કશે ના.
ના આવ્યું કશું નહીં,
થોડો ખબર પડે પેલા સુધી
ઓલા સુધી થોડી દો
પણ જગ્યા તો ચેન્જ કરી હતી ને આપણે.
કરી હતી ને.
હા, તો ના ખબર પડે.
એ બાર રૂપિયા જીત્યા હવે.
બધે જીતે રે કે કે
એમ બહુ પડે બધાનો, તમે ના અડતા પાલે.
ના અડવાનું. પછી ધોળે આમ આમ ધોળી જાય.
દક્ષા.
એટલે ખખડાબો તો પડે.
સારું તાર. કોઈ ખબર ના પડવી જોઈએ જામ પાલું લઈને જતો રહે.
પેલો નંબર.
બધા પેલો નંબર આવે આપણો.
ઓયથી જતા જ રહ્યા બધા, આટલા બધા થઈ ગયા. દક્ષા રાખો.
પાલું આપ દો.
હવે ફરી જતો ને ફરી. હાલ ના છોડતી હો તો. બોલ દે.
જગ્યા પૂરી નાખી છે. કઈ છે વાત કરે.
નહીં.
કોને જોયે પાલું?
ખબર નહીં આપણે.
આપણને ખબર નહીં.
આપણાને નહીં ખબર હે મણી.
નહીં.
આ રી જોઈ લે.
મને
કહી દે લે આજુબાજુ ફેર બોય, ફેર બોય.
ના કઈ કરે આમ તો પણ.
કઈ બંધી ના બાબા દેખો કોઈ. ચિઠ્ઠી લાગે.
દશા જીતીજી.
નહીં જીતી.
મણી.
મણી.
ભલે
મણી હારશે મને લાગે એવું.
જીતવાનું હે.
હારશે.
બસો રૂપિયા નહીં આલવાના.
હારો તો હારો.
દશા.
જતા રહો જગ્યાએ, જતા રહો હાલ બધાય.
કમોય.
લઈ આઈ ગયા.
હવે તો મણી હારેલી જ છે.
ખોલ દે હાથ બંધ.
ખોલી નાખો.
અલે જો બંધ્યું હે
પટ્ટી ગોઠી છોડ ને.
કને બંધી આવું.
પણ
સાઈડ પાહો રાખે પણ સાઈડ પાહો તોડ લો.
હું શું કર દે કે આગળ થઈ.
હા, હું શું કરી દઉં પણ.
પણ નતું.
બસ હવે કહી દે.
ચોથા ચારની કે ખુલતી નહીં
હવે હવે.
હળવે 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 હળવે.
પટ્ટી ની.
કુમરા નહીં મારવા.
મારા મારીને કહેવાનું.
મારે કાન પાલું હે.
ભાઈ તાર જોડે હે?
નહીં.
ઓય એ રીતે
એમાં એવું નહીં
દશંગલી તાર જોડે?
નહીં, દક્ષા જોડે તું હારશે.
નહીં. દક્ષા જોડે તો સંગ દક્ષાનું ક્યાં જાતું
કેટલા છે?
દક્ષા ક્યાં જાત તો તારે પણ કીધું નહીં. આ
પાલો આડું ના રાખશો, આમ ઊભું રાખો આડું, આમ થોડું દેખાઈ જાય તો.
ઓવે ભૂર દેખાય ને.
શાની દડી શું કર્યું?
દડી એમને એમ ચીડે રાખો ને પાલું મોટું પડે.
એ ત્યારે મોત વાળ કરીને દડી રાખો
પાલું બરોબર.
જીગા કહી દે, જીગા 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 ઓલું નામ કહી દે.
એટલે દાડો આખી દેખાય.
દલપતજી.
આઈ ગડ
જીગા નામ કહી દે.
હવે મારે તો વાંચું બધાને જરૂર નહીં, હું તો ખાલી વેચી દઈશ.
ના રે જીગા,
એવું ના હોય,
બધાને એવું નહીં.
જીગા
એવું કશું ના હોય.
એવું ના હોય લા
કઈ દશા બંધ.
જીગા, એવું ના હોય.
પપ્પા, એવું ના હોય.
પાછું વેચ દઉં
હમ
એ મારા પપ્પા એમ કે છે કે મને ઓખું ના બનશો અને તોય હું કહી દઈશ, પણ મને નહીં લાગતું.
તો એ હું કહી દઈશ. માર બાંધેલી રાખો છો
હરખા તો ઉભા રહો.
દેખાતું ના હોય.
નવરા પંપમ કરો હો.
વાલે.
પાલું મિલ દો.
હલો
રેડી?
અરે આકે તમે બુન થાવ પાછી પાછી થોડી.
પાલું મિલ દો પણ.
કહી દઉં.
ના, હાલ નહીં, હાલ નહીં હો.
ના ફારો.
પાલું હાલવાનું હજી તો, પાલું હાલવાનું બાકી.
જગ્યા બધે ફેરવી નાખો.
એ પણ
લે મણી.
ના.
ત્યાં કોઈ મને નહીં હાલ્યું મને.
એવું તમે શી ખબર પડી કહો?
મને ખબર.
નામ લીધું એટલે પણ મળીને જ આલ્યું.
દેખેડી લઈ ગઈ.
નહીં.
એ ગણીએ લઈ ગયો.
હા, રેડી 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 ડન.
લાવો લાવો બહાર રૂપિયા.
મને બુડા નતું હાલવાનું, આ કિંદરી ને કિંદરી પાછું
લાવો બહાર.
માલ લેવાનો હતો આ ફેર.
હાલવાનું કીધેલા ના કોચ ફેર.
એવું કરવાનું તો વાત સાચી હતી તમારી કોણ. હા હા, બાકી હોય
બે છે બાકી હતી.
હિતજી
હું જોઉં.
આપણે જીતવાનું.
હિતજી લે
હિતેશજી ઈયાનો ઈયાનો.
એને શું આઈ જો
હા
લાય રૂમાલ લાય, રૂમાલ જજો,
બંધો પટ્ટી.
હા રે.
કાકા રૂમાલ
હમ રૂમાલ બાંધવો પડે હો.
ફરવા જ ભાઈ, ફરવા દે એને.
ફરવા દો તો આવતી ને જતી રહે પાછી.
તું અડતી નહીં પાલન.
હા, મુચાડું
ઓ નક્કી ફોન કરી.
એ મો આલીશ તો મો આલીશ
કાને મુસલા હોન કર વાત છે.
ઓય
મો આલીશ.
એ તો જીગો આલશે જેના આલુ હશે કે તારા
હા, રેડી.
ઓય પા તમારે કે જીતી જાવ એમ ને.
અને પેલા કાંઈ શું બલો કાકા આવશે ઉભા રહેવા? એ તો પછી ફરશે ને હમણાં. ગણુ કાકો ઓછું બનતે.
પાલું હું આપીશ. છાન ના બંધે રહ્યા પણ
દેખાય તો તમે ઓછું બનતી.
ના દેખાય કોઈ દાડો.
દેખાય હે?
નહીં દેખાતું.
ના દેખાય લ્યા, મને ખબર જ આટલે દાડો.
નહીં દેખાતું ને?
ના
લો તા.
મારી ના ના દે ભાઈ.
એટલે માર લો
નહીં,
હાલો પાલો.
દેખાતું નહીં કપૂજી.
હમણાં હાલવાનું ચેડે ચેક આપવાનું બાકી હજુ. આપી દીધું હેડો.
કાકા તમે લગાડો આમ ખો. બરો બરો ખુલશે નહીં.
બોલ દો.
ખોલ દો. મળી કેમ લાલ પડી છે? ભાઈ
નહીં,
નહીં ભાઈ, આપ દેખાડ તને કીધું.
કાચી.
રેડી.
રેડી રેડી.
લોકો નતો લઈ ગયો પાલું તું નતો
ના, માં કાચી ના લીધું તો
એવું
તારે ભલે વાંચી ખુલ્લી હતી.
વાય નહીં ખબર,
એટલે હું લેવાનું કરતો
તારે વાંચી
એને નહીં ખબર.
તો હું લેવાનું કરતો તાર કાકો લઈ
હા,
એ આ તો
ગયા પાલું બનતે એટલે કશું દેખાતું જ નહીં.
ના મેં આ લીધું ને તો
હવે કાનો વારો?
હડો એક બાચી હાલ દો હવે.
હું એકલી હું.
હા બધો હડો.
બંદો પટ્ટી બંધો
બધો બધો.
પટ્ટી કહેવાય, રૂમાલ કહેવાય?
રૂમાલ કહેવાય.
એક જ ગોઠવાળો લે એક મિનિટમાં.
કમ્પ્લીટ.
હાલો
ચલો પાલું હાલ દો હવે ગમે એને હું હો. ચમ ના પાડો પૂડું? લાવો હેડો પાહુ લાવો. નહીં હાલું તમારે ના પાડે એટલે હવે નહીં હાલું એમને. રહેજો એક સેકન્ડ, તમારા જોડે રાખો.
ફરવા મોડો હડો પેલો.
ચલો
રૂમાલ હાથ કાઢ નાખ.
અંધારા આવે કે અજવાળા આવે, શું આવે?
પેલા રૂમાલ નો નશો ઉતારવા દે.
નહીં પણ કશું દેખાતું
નશો સડી જાય ની.
રૂમાલ બંધા એટલે નશો ચડી જાય.
તારા આવે. નહીં દેખાતું કશું.
હું હળવે હળવે બોલીશ હો.
હા, એ તો વાંધો નહીં, ચે ના પાડી, જોવાનું નહીં પણ
વિચારી વિચાર.
બાર રૂપિયા લેવા હે એટલે.
આખું એટલે જ ને.
અમે ઘરે જઈને સાફ પાણી કાઢતા પગ બોલાવીને તો.
હમ હવે શેલી રે નિર્ણય કરી લેવા દે પેલા બધાને.
બધા નિર્ણય કરાવી લેવા.
હમ.
બે રૂપિયા ગણું કાકા જીતી ગયા ને બાઈ એમ જીતવા.
અરે ચાર ચાર વિજેતા બને તો આપણે તો ભિખારી કરી દે.
કોણ આવ્યો જોડે?
બહુ વાર કરે રે.
કના જોડે હે?
થોડો.
છેલ્લું એટલે પેલો
ઉંમર વિચાર કરવા દે. જોઈ લો પ્યાલા.
બહુ જોઈ લેજો.
હા, વિચારવા દો પેલા, કલાક તો જોવા જ દો ખાલી અમને.
ફરી ગયું છે એમ પર. કીડીઓ હે.
સંગીત.
નહીં
દફા બા.
નહીં, એન બધું અરે
મુકું માર વખતે લઈ લે છે ખરી દફા બા.
ઈયન મારા મન દે લે. ઈયન મારા માર નામ દે લે વખતે ડાલી તો પાલે તો મન.
પેલા નંબરે ગણપતજી,
હાલ બસો બસો.
આપી દો બસો રૂપિયા એમને.
પાડો તાળીઓ, પાડો તાળીઓ, બરબર કરો.
બીજા નંબરે સંગીતા,
સંગીતા બીજા નંબરે
લાઈ બસો રૂપિયા.
ત્રીજા નંબરે દલપતજી,
બસો રૂપિયા.
આ પૈસા લઈ લો પર.
પૈસા લઈ લો પેલા.
આ તો રાજી થઈ ગયા.
ચાર નંબરે હિતેશજી.
હાલ દે એમને. રેડી
એ.
થઈ જા રાજી.
હા.
રાજી અમીન નહીં થયા.
રાજી.
તો હવે આજનો આ ચેલેન્જ વિડીયો આપણો અહીંયા પૂરો થયો અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલમાં ના હોય તો ચેનલને પર સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો મળશું હવે એક નવા ચેલેન્જ વિડીયો સાથે. જય માતાજી બધાને.